મારી ડિહાવળ પ્રગણ જડોલ મારી યાલલી કકુ મારી મલા ભગત લે માતા આવો.
એ ભાઈ, સભાના મહેમાનો, મારા કકુભાઈ લેમોજના રોમ દરેકની જય કે છે.
મામા.
ખમાતન.
એ સભાવાળો રેવાભાઈ, સાગરભાઈ, કનુભા, એ ગોમા ગોમાના મહેમાનો, મારી અઢાર નાથને મજા. સભાના મહેમાનો, દરબારું, એ ભાઈ, મારા મુઘા મહેમાનો, મારી ગાય દીકરીને મજા. હું ગાયના ગવાડાની માતા છું. ઈશ્વર રેવાભાઈ, નવઘણભાઈ, ધનરાજ, મારા દેવના મુઘા મહેમાનો, એ રબારીઓ, દરબારું,
બાપુ.
જે ધારી ભાઈ,
મારા દેવ નિમકે અઢારે નાત નમી છે અને મારી નાતને મારા સબ સરખા છે અને દરેકને મારા કકુભાઈના આશીષ છે ભાઈ.
ખમાતન. મડી.
ડોલ મલા રાય મોલની કકુઆઈ ભાઈ.
મલા રાય મોલની હવા વેતલી ઝરેલી લાગણી મરી મળદલી માતા આઈ ભાઈ.
એ ભાઈ કનુભા, મારો રોમ ગાધ્યું નહીં ખૂટવા જે, વાપર્યું નહીં નેઠવા જે,
ખમાતન.
દૂધ બાજરી દીકરા નહીં નેઠ.
માં.
અન મારા કકુભાઈ લેબોજના રોમે એવું કહેશે, તારા કુટુંબમાં મજા, તારા ભાઈઓમાં મજા, હું મારા કકુભાઈ લેબોજના આશી કહેશે ભાઈ.
મડી
સભાના રબારીઓ, નાગજી, મારા દેવના વિશ્વાએ આ આદર્યું છે તો આદર્યાનું પરમણ મારો રોમ રાખશે.
જે ધારી ભાઈ.
રેવા ભાઈ,
એ એ
કોકની કાળી રાતે અડે, કોકની દાડે ઉજે અડે,
બુન બુન.
મારી મલા રાય મલની કકુ હોબે હાથ જોડો તો હમે.
પગરખા પહેરવાનો રા દુનિયા દોબી વાલ ઘેરું જાવ
બાપુ બાપુ.
માથેથી ધમકુ મારા દુશ્મનના વરાજ કરે કોઈ વાગનાર મળે લે પાવળિયા. એ એ
એ ભાઈ ઈશ્વર આહણાના રબારીઓ, દરબારો, ભાવ વાળો બનતું નહીં.
અરે બાપુ.
આ કનુભા, આ તમારા ભાવના વસ્તી આવી છે અને ગોમા ગોમાના ભુવા દોડી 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 દોડીને રેવા આયા છો.
બાપુ
સાગર, કોઈ એવું કહેતું હોય રૂપિયો બદલાવે, કોઈ રૂપિયો બદલે નહીં આવતું,
સાચું માં.
ના માડી,
પણ એનો ભાવ છે અને દોડી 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 ચોક ટોપામ જાય છે
ભાવ પેલો માં.
આ માડી
એટલે એના ભાવને નમ્યા છે. રેવા ભાઈ, નગર જેટલી રાતે ઊંઘમાં રાતે રમેલું જતી રહે છે, કોઈ ઊંઘે વભારતું નહીં
બોલ. આહા
સાચું માં.
કે ઓની રમેલમાં જવાનું હતું તો કે જવા દો, બીજી રમેલમાં જાઉં, પણ ઓના ભાવ છે. અને દરબાર હું મલા રાયમોલની માતા કહેતી છું, અને તારા ઘરનો ભાવ છે અને મારા દેવ નિમકે તને રંગ લાગ્યો છે, તો હું મલા રાયમોલની માતા એવું પૂછું, હું ડેડોલના ચોકડી માતા એવું પૂછું, કોઈ દાડો તારી ગવાડી હાર નહીં આવે અને કોઈ દાડો દુબળો વેપાર નહીં આવે.
વા નાસ્તો
અને એક તારું ટોપું પડ્યું છે અને ઓના શિકોતર જોડે પૂરું ના કરાવું જગતમાં મારું નામ લાખા માતા.
દરબાર રબારી ને
એ એ
કનુભા દાડો ઉગેલ ભેળી આડે છે, ઘડીએ કળવાર દૂધે પડતી નથી એલા વાલી રે.
એ ખરું.
એ ભાઈ રેવા ભાઈ, સમય વનું બનતું નહીં, પણ દરબારું મારી વેળા એવું કે છે અને હું મલા રાયમોલની માતા સાગર સરપંચ એવું કહું
હા માડી કહેજે કહેજે
કે સમય સમયની ઓળખાણ છે, જેને મારા દીવાની ઓળખાણ છે, જેને મારા દીવે મન પરવાઈ જાય છે,
માડી આ લાગવી
સભાવાળું રેવા નાગજી, જેના મારા હો ઓળખડ્યું નહીં કરી હોય દીવાની ઓળખાણ કરી છે, એના કોઈ દાડો અંધારો દીવો નહીં થવા દે.
મા મા.
સભાવાળું દુનિયા ગમે એ વાતું કરશે, પણ મારા દીવાની જેને જેને સત દોરી ઓળખાણ ઈશ્વર કરી છે એના કોઈ દાડો ભવે ચોલો નહીં આવે. હું મલા રાયમોલની માતા કહું છું.
અમરત લોકો કોકની મહિને વળગે, કોકની સો મહિને વળગે, લવઘણ કોકની બાર મહિને વળગે.
બાપુ બાપુ. યે યે.
આ ડિહાલી બજારમાં પાવળિયા વારની વળજી હોજી તૈયાર થઈ ગઈ.
બાપુ બાપુ.
ધણીથી ઝાલ્યું પાલ્યું નોરી બજાર વચ્ચે ધોળે દાડે કાકડા તૈયાર કર્યા.
યે યે.
મારી ડેડો મલા રાય મલની માતાએ જીગર લાગજી.
બાપુ બાપુ. એ
ડીસાલી બજારમાં ઢાલ ગાડી તૈયાર થઈ ગઈ. એટલે કહેવાય તાસમો ચાર એકા હોય, એક કાળીનો, બીજો ફૂલીનો, ત્રીજો ચરખાટ, ચોથો લાલ કહેવાય.
એ હાચું.
મારી ડેડોલ મલા રાય મોલની કકુ પ્રકાશ ભુવો હુકમ કા એકા કહેવાય વગાડો. તાગ દીના ધીક તાગ દીના ધીક તાગ દીના ધીક તાગ દીના ધીક તાગ.
સભાના એ સભાવાળું ભાઈ, દરેકની જેત.
વાહ વાહ
હા, આ મારા કકુભાઈ ના આશીષ છે ભાઈ.
બાપુ,
આ કોઈ દાડો ઈશ્વર ગાધ્યું નહીં ફૂટ. આ દાડો જાહે કનુભા તારા ઘરની ચડતી રહે.
ખમા તને.
આ હું ડેડોલના ગોંધરાની માતા જો શિકોતરની બુન છું. અને હવાર દાડો ઉગશે એટલે એક ગાયનો વખામાં ભાગ કરશે. હું મલા રાયમોલની માતા.
જે તારી માં.
લો સભાની છે ભાઈ, બોલો કકુ માની.